એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
ડોશી, એ લાય લાય થેલી બેલી ફટાફટ લાય હેડ, પણ દસ કલાક કર્યા બજારમાં નહીં લેવા જવાનું.
લાવો, શાંતિ રાખો.
શાંતિ રાખો તેવો એકણ પછી
લ્યો થેલી.
વાત જોઈને બેસી રહેવાનું.
હારું અભળો, ઘરમાં કરિયાણું તો બધું છે, એટલે કરિયાણું કોઈ લાવવાની જરૂર નહીં. ખાલી શાકભાજી લાવજો અને ગુંદનો સામાન લાવજો, ઊંઠ ને એવું.
એમાં એમાં મને બધી શોખ ખાય પર હું હું લાવવાનું હોય.
દુકાન વાળાને કહેજો કે ગુંદ બોધવાનો છે, સામાન આલો, એને બધી ખબર હોય તો ભરિયાલ છે. અને કિલો ઘી લાવજો અને હુકું ટોપરું લાવો તો એ લેતા આવજો.
બસ મફતનું ખાવું જ છે, કોમ ધંધા કરવા નહીં.
મફતનું આનું આખું વરસ મજૂરી નહીં કરતા, તાણા શિયાળામાં બે મહિના ખાવા મળે.
આમાં તો બે કિલો કસળિયું ખાઈને બેઠી છે.
હું એકલી ખાઈ જી,
એકલી ખાઈ જઈ તે હાર હેડ.
મારું તો ખાલી નોમ હોય છે, ખાવા તમાર જોવો.
અને વાર થશે હો.
હારું ભૂલતા નહીં કોઈ, ગુંદનો સામાન બધો લાવજો. આ ધોતિયાનો છેડો નીકળી ગયો.
હું કહું છું, રાતે કોઈ સપનું બપનું આવ્યું તો બધા બધું ઓકરો બોકરો લખાવું તો ફરતું નીકળી જાય.
તમે પૈસા છે ને એનો ગુંદનો સામાન લાવજો, આડા આડા ધંધા મૂકી દો. મને તો ખાલી થઈ ગયો.
બે બધા સપનો માર્યા છે તો હારું પૂરી.
એ પેટું ના મારે બજારમાં, બધે ફરતા જ હોય બજારમાં સપનો માયા તે.
હારું હેડ, કલાક કરીશ પાછો હેરાન હેરાન કરી નાખે. ના ના.
ડોશી ચા બનાવજે બે રકેબી.
તો દૂધ નહીં, દૂધ લાવવું પડશે.
એટલે લઈ આવજે ગલ્લે, મને તો માથું ચડ્યું.
ચા તમારે પીવાનું, દૂધ મારે લેવા જવાનું.
રોટલીઓ આખા ઘરનો નહીં ખાતો તો એ પાણી વાળવા અમે જઈએ છીએ રાતી.
જાઓ તો
લઈ જા,
લાવ દસ રૂપિયા હેડો.
એ બાકી મેલજી
કાલથી મેં નાખો.
એ તો રાખશે.
પૈસા કાકા કાલ લોકાઈ
લાવજો બેટા, ચાવી ના હોય તો દેવા.
ક્યાં
હું આ દૂધ લઈને આવું હાલત તો.
હું બોલી
તો કીધું દૂધ લેવા જાઓ કે જલ્દી પાછી આવું કે,
ઈ જલ્દી પાછી આપવા વાળી સોની મોની હેડતી જા. હેડ, મારી આબરૂ કાઢવા બેઠી હું.
પણ એ દૂર સાથે ઝટ પાછી આવું ત્યાં ચા છોકરો ચા પીને જાય.
લો
એ કોઈ નહીં જલ્દી પાછું આપવું એ મને ખબર છે. તારા બાપના ઘેર બધું નાટક કરતી હતી, બાઇક ફેવરતી, ટ્રેક્ટર ફેવરતી, તારા બાપાના ઘેર કોઈ ના ચાલે. લે મારી આબરૂ કાઢવા હેડ. અમે
ઓકે આવતું લઈને જતો
ના ચાલે યાર, ગામમાં વાતો હું કરો વસ્તી કે
એ વાત
પાછી આવું.
પૈસા ડોશી કી બાઇક ચલાવવા અને કોક દાડ માગે તો હાલતો ના પાછું, નકર બાઇક ભાઈ જા.
વાંધો નહીં. અને કાલ કાલ વહેલા જવાનું છે પાછું હો.
તારું કાલે જવાનું છે?
હા, તાર રાત વાગે તૈયાર થઈ ગયું.
કોણ મરી ગયું તે?
મારા મોમા નીકળ.
હા, બીમાર હતા નહીં?
હો હા, એવા કુટુંબ મને લેવા તને હું જઉં હો.
હા હા, વાંધો નહીં. એ હા, બે જણને આવવાનું ને?
બે જણો.
હા,
એ
એ બાબુલાલ,
શું સાંભળે?
તો એરંડાનો પોટલો આટલું આટલું કર્યું હોય ને તો ઉપડાવા આવજો, પોટલો કરીને.
અરે પણ મોડું થાય છે યાર, મારે કોમ છે, ઉતાવળ છે યાર.
ના, પણ કોઈ વાર નહીં થાય, પણ કોઈ નહીં થાય, પોટલો કરીને જ મેક્યો.
અલ્યા ભલા આદમી, અમુ તમે હું પોટલા ફોટલા તમારા છોકરા કરી એવા નહીં.
પણ તા તાજુથી કરવું પડે કે આપણે?
અમુ મારા કરવાનો ટાઈમ આવ્યો આપણે અને ફરવાનું હોય.
પણ તા તાજુથી કરવું પડે કે ઓહો, ખેતરમાં છે.
ખેતરમાં છે લેડો તા એ યાર, લોહી પી ગયા, મારો મોડું થાય છે ને.
ભલે ઓછી તમારી.
આ પાછો શું કરે ખરા ખરા
હા બાપા, બાપા, હું લાયા? ખાવાનું લાયા? ખાવાનું લાયા? મેં કીધું ખાવાનું લાયા.
કશું ખાવાનું લાયા નહીં હોય કન કંટાઈને આયા છીએ બધામાં જઈને.
બતાવો મને ખાવાનું લાયા તમે?
અરે એક વાર કીધું સમજણ નહીં પડતી, હા બૈરા તોડી ના તારા હાલ હમણાં.
જમફળ લાયા? જમફળ ના પેલો કેળો કેળો સફરજન
આ તારા માનવ મામો આ ગુંદમાં બે હજાર બધા મિલી આવ્યો. અને લે અને અને નહીં
જોઈએ કો. ખાવાનું લાયા તમે? ખમણ લાયા? ખમણ?
આ ગુંદના બે હજાર મિલીને આવ્યો છું. ઘેરાય હું આલુ ખાવા ઘેરાય બે હે નહીં હેડી જાય.
હા હા, બે બે દે
અરે હેડી જાય હેડી જાય કે કીધું નહીં એક વાર.
બે હા બે હા મને થાય બે તો હું
તાણ હું કોઈ કંટાઈને આયા છે એક બાજુ બે બે હજાર રૂપિયા મિલીને બજારમાં આવીએ છે, લેવા ખાવાનું કોઈ નહીં. તાણ એ હા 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 તો હવે મગજ જેવું છે કે નહીં? લઈ નીકળી પર હવે હું અઢે છે કામ કરો ઉઠે છે તારા મગજમાં બાપા. અરે આ જોજો આ બધું સાપ સોલી આવ્યો. બંધ કર ભાઈ, લઈ નીકળી પડો આવડે ના ને
તું કા વચ્ચે આવતા હો? જોઈ ના આવો.
તું પછી આવી છે ને
ડુંગળી જેવા ડોરા છે તે
હોમું થાય છે પછી હેડી આવું છે, બાઈક આવડતું નહીં ને
જોઈને આવીએ આપડે.
પછી ઓઢે છે. ના ના ઓઢે છે પછી આ આ ઓગળી છોડી નાખી તુજે.
તે સોલાય તે આપણે ના જોઈએ તે.
તારા શું બાઈક બનાવે છે કરી હોય છે તું
હું જેની હોય એની ગમે ગમે તેની તો બૈરી હું કહું.
તાન હું અમારા અમારા બહેરો છે બાઈક નીકળે છે.
એમાં તાર બારો છો તમે, તમારે ડોશી નહીં આવડતું એટલે તો.
અરે લઈ નીકળે ના આવડતું હોય તો લઈ નીકળી કે ના. આમાં હાલ અમારે હાલ એક્સિડન્ટ કરી નાખો તમને. લાયસન્સ બાયસન્સ લઈને નીકળી પડે તો ગુરુ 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 કરીને નીકળ.
તાણ વળી
હાય
બાપા આ પછા પણ આલ્યો ડોસી છે આપો પછા ને પછા ગમના એટલે ડોસી આલ્યો.
પૈસા નહીં થા નીકળવા હેડ.
ઓહો ભૂલીમાં હું થી કહું છું
ભૂલી માં મી મેં એક્સિડન્ટ કાઢી લે. આ નહીં અંગૂઠો ખોલી આ છે.
આયા તા જોતા હતા તમે
તે તારા બાપાને કહેતો હોય તો જોઈને ચલાવો.
એડવાન્સ કર નો અહીંથી મોટું થઈ ગયું છે ડ્રાઈવર મોટું.
તારે વળી તમારા તમારા બાઈક તો સારું છે.
જો નહીં આ તો આનો બાઈક આ તો હું ખાઉં છું
આ એક તો મહી નાખે બેટા.
વાઘ આ તો
વાહ વાહ કહો તું યાર જાઓ અહીંથી હેડી ના કશું લાવે નહીં.
આજે બધા હું લાગે ખાવાનું બતાવો, ખાવાનું ખાવું છે
એક બાજુ એક કંટાળ આવું છે ને. હાલ હમણાં હાલ હમણાં ઓકે આડું અવળું કઈ ના હોય શરમ વગરની સજી તો.
નહીં અંદર નહીં કોઈ જલેબી
અલ્યા તું તું કા કંટાળો લેવડાવ છું દેખવા કર
લે
એટલે આ બાઈક તો હજી મારું. હે ચાવી મોય ના મોય હતી. વાઘુવાળો ડોમરો જ નહીં લઈ ગયો બાઈક જવા દે ના ઘેર.
લાયા
ના બંધો ગુંદ તમારો ગુંદ તો બે જણો પડ્યું.
થાય એ તો તાર
હા એ તો હું અને આ તુજે આ આ ઓગળી તોડી નાખ.
હું કર્યું?
એક્સિડન્ટ થયું.
જોઈને ચલાવતા હોય તો તમે વળી ઉતાવળા.
હું ઉતાવળા ઉતાવળા ઉતાવળા. અમે તો ગમે ડ્રાઈવર છીએ પણ હમાલિયા ડ્રાઈવર ના હોય તો
તો બજારમાં તો એવું બધું રહેતા
બધામાં એક્સિડન્ટ નહીં થયું.
તાર ચો થયું?
આને પછલા બાયરી બાઈક આવતી હતી ને હિસકાયું ફેર લઈને.
એ વળી ચાંદની બાઈક ચલાવતી થઈ જી.
શી ખબર હવે શાનની બાઈક ચલાવ થઈ જાય. એ તો કાલ ઉઠીને હેલિકોપ્ટર ચલાવશે.
લાવો તો ચલાવો હવ.
જિંદગીની અંદર બાઈક નહીં આવડતું ને અને કે ને કે પાછળ બેસીને બાઈક પાછળ બેસતી નહીં કે તારા ટોટિયા ભાઈ જશે.
ના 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 આવડતો તો હુકમ પાછળ બેહવાની જરૂર.
હાય
હું તો ગુણ બોધી દઈએ તાર.
આવો બંધી કાઢો અને મને એવું આવો બાબુલાલ, ઓહો આવો આવો.
એટલે વાઘુજી
આવો બાબા
ડોમરો તો તમારો.
રમતો હશે જો.
ડોમરો આવો ડોમરો તો પાછળ આય આય લ્યો આય લ્યો.
બાપા
હું હતું કયો?
મારે બાઈક મેલી મેં રોડ ઉપર.
બરાબર.
પેલા અંબાલાલ કે મને પોટલી ઉપર આવે એરંડોની, વચમાં એ લોહી પીવા માંડ્યો હતી.
હા હા
મી કુટર મેલી અને ચાય મોય મોય રહી અને લઈને આવી ગયો.
કોણ?
અમે કોણ લઈ ગયું મને ખબર પડે યાર.
એટલે તમે કેવા માંગો ડોબરો લઈને જતો રહ્યો?
અમે ડોમરો એટલે મેં કીધું ડોમરાનું ઘર હોય નજીક છે, ડોમરો લઈ ગયો હોય.
હા
આવું સ્પ્લેન્ડર છે મારે, હા આવું જ છે કમ્પ્લીટ.
આવું છે. એટલે બાબુલાલ પછલા પાસે બાઈક છે?
પૈસાના બાઈક છે કે નહીં મને ખબર નહીં યાર.
પાછા ભાઈ પહાડ તો બાઈક નહીં, રોજ સવારે હેડતા દૂધ ભરાવા જતા હોય.
તો તો આ એની બૈરી ખરી ને એ બાઈક લઈને ફરતી હતી.
હમ એ લીધી હે
સો ટકા બાઈક સા નહીં તો.
એ હેડજો ના ઘેર જઈએ.
અરે હેરજો ઘેર નહીં, એક્સિડન્ટ કર્યું થા જોવો, ઓગળી તોડી નાખી તારીએ મારી.
ઓહો હો હો,
તમારા બાઈક ને નુકસાન આવ્યું હશે.
એ નુકસાન નું છોડો, જઈને પાછા ભાઈ પાસે ખર્ચો માગો.
બા ને મારા બાઈક તો કોઈ નશું તું એઠું બેઠું કોઈ ભાજ્યું તું
ઓગળી ઉતરી ઉતરી જીવ હોય તો
શેખર સાઈડ લાઈન તૂટી જેવું હતું કાંક બધું. પણ
હેડજો અહીંયા જઈને.
કોણ કોણ બાબુ કાકા તૂટી જ ગયું હોય કે તમે ખર્ચો માગજો હો, ફ્રેક્ચર થયું એમ કેજો.
મારે કેવું છે મારે સારું હું એ ઠપકો આલું
પણ હું રસ્તા મેલીને જોઈ ને તો બાઈક લઈને નાહી જવાનો હવે રસ્તામાંથી.
તો હેડો કી હેડો.
તું હંગાત જા, હંગાત જા, ઉમેરા મૂક કે મારા બાપાનું ઓગળી ફ્રેક્ચર થઈ ગયું. તાર બાપા તો કોઈ નહીં કે.
હાલ જાઉં
આટલી ઘણા તો ભેંસ ખોળવા નીકળ્યા હોય ને તો એ ખોળીને આવતા રહ્યા હોય. લઈ દૂધ.
ઓવર લાઈ.
અરે બાઈક તું લઈને આવી?
હે ઓવર
આ બાઈક તું લઈને આવી? કનું હ?
મને તો ખબર નહીં કોનું છે એ બાઈક,
અલી પણ જે તેનું બાઈક લઈ લઈને હું લ્યા દોડ દોડ કરું છું, ખાલી ખોટો ઝઘડો ઘેર લાવું.
પણ રસ્તામાં પડ્યું તું તો મેં કીધું લાય દૂધ લઈ આવ, તે દૂધ લઈને આવતી રે.
દૂધ લઈને આવતી હેડી નહીં જઈ ક્યાંથી લગી રે?
પણ હવે લાવી તો ખરી કે દૂધ,
પણ તારા ચો કોકનો બાઈક અડવાના આવે છે? ના નહીં પાડી તને હવારે જ ના પાડી હતી હું એ.
પણ હવે લઈને આવતી રહી તો આવતી રહી, એમાં હું.
લઈને આવતી રીતે આવતી રહી હતી, ચોરી બોરી થઈ ગઈ તો પૈસા કોણ ભરશે?
બાપુજી.
હા
જો આ મારું બાઈક છે, આ મારું બાઈક લઈને આવી છે.
આ તમારું છે, આ તોડી નાખી જો.
આ લાઈટ ને બાઈક બધું ફોડી નાખ્યું બોલો. હા એ પછી આ બાઈક મારું લઈને તમારે ડોશી લઈને આવતી રહી છે?
આ બેઠા ને
હા
બાબુભા તમારું બાઈક હતું?
ના તાન તમારું તું એ રસ્તા મેલ્યું તું મેં એટલે અંબાલાલને ખાલી એક પોટલી ઉપરાવા જો એમાં તો લઈને નાહી ગયો. તમારે અડવાનું તો આવે છે કે ને? હા ભાઈ આ ખર્ચો લાય. આ જો આ લાઈટ ને બાઈક બધું ફોડી નાખ્યું.
બાબુ રવા દો
રહેવા ના દેવાય. ચારસો રૂપિયા લાય. એક તો મારું બાઈક લઈને આવતી રહી છે તારી બાઈડી, અને એને તો ભાઈ ગોમમાં ચલાવવાનું આવે છે.
બાબુ, કાલ જ મારો બારસો રૂપિયા ડેરીનો હપ્તો થયો. રવા દો કેટલા
મારે કશું ના જોવો, મારે ચારસો રૂપિયા જોવે.
બધા મને યાર આ એક તો કંટાળો લેવડાવે, જેનું તેનું રસ્તામાં બાઈક પડ્યું હોય ને ચાવી મળે એટલે લઈને આવતી રહી. હું કરું કયો?
એવું ના કરવાનું હોય. હોય તો તારે હા હરી થાય એટલે હોય ના હોય તાર પિયરમાં ગમે તે કરે હોય ના ચલાવવાના હોય ખૂબ બાઈક બાઈક
તાન
હું રવા દો કહીએ
ના ભાઈ મને તમે હાલી દેજો. પેલા મને ચારસો રૂપિયા લાવો,
હાલ જવે ખર્ચો હેડો
મેળે ને
ચારસો રૂપિયા લાવો. બસો ના ચાલે, બસો લાઈ ના આવે યાર.
રાખો કે આઈ જા સાઈડ લઈ એક આઈ જા.
ચારસો હાલજો કાયદેસર.
ચારસો રૂપિયા લાવો.
લેજો, લ્યો લ્યો, પટી ગયું ને આમાં?
પતી ગયું,
તમે તા પૂરું
બસ ને
મારું પૂરું થઈ ગયું.
નીકળો, બાઈક લઈને નીકળો.
પૂરું ને? લ્યો લ્યો, અડતી ના આમાં.
લાવો આઠસો મારા હાલો, હડો
હા, બાઈક ને આ લઈને
હા,
આઠસો મને હાલો.
નાખી ગયો, આ લઈને નાખી ગયો.
તમારા હાના આઠસો
એક્સિડન્ટ કર્યું છે, આ ઓગળું તોડીને આવ્યું છે. આ પાટાપિંડી કરાવવું પડશે મારે, ફ્રેક્ચર થઈ ગયું ઓગળીનું.
ખર્ચા ઉપર ખર્ચો કરવાનો તારા, તને શરમ જેવું ચમ નહીં લગી રે?
વાઘુભાઈ તમે લેજો પૈસા, છોડતા નહીં.
હું તો કાયદેસર
હા, આ વાગડીયો થઈ જાય, આ વિચાર. હા, ભોજો આવી ગયો.
તારે
બાબુ ભાઈ તારે શું વધારા કરાવો?
વધારે વાત નહીં, આ ઈસકાયું છે.
ઇસકાઈ બાઈક બની યાર.
પણ શું વાજ્યું આ તો ખાલી,
આ નહીં દેખાતું. ના ના અડશો ભાઈ, ફ્રેક્ચર થયું, લોહી ના આવો આમાં ફ્રેક્ચરમાં ના ચાલે ને.
પણ શું વાજ્યું લોહે નહીં આવ્યું. પૈસા નહીં માર જોડે,
આઠસો રૂપિયા ચાલો.
તમે છોડતા ના કે બીજી વાર ખબર પડે કોઈના બાઈકને હાથ ના આધારે.
સાચી વાત.
નહીં માર જોડે પૈસા નહીં.
ગમે તેનું બાઈક લઈને આ નાખો.
હું ખર્ચો લીધા કે હું નહીં ચાલશો.
ઓલો હું પૈસા પૈસા હાલ પૈસા ઈ જેન તેનો બાઈક લઈ લઈ નેકરી પડવું તે.
પણ
હાલ પૈસા દે.
એ ના એ ના એ નાટક રવા દો,
મને ખબર તો પડતી નહીં તમારે.
પણ આવા દો.
એ નાટક રવા દો, પૈસા આલવા પડશે. એ નાટક કરશો નહીં, પૈસા લેવાનું કરો પછી હું જયા પછી તમારા ડોશી મહી નાખશે, મહી નાખજો. આઠસો રૂપિયા ટોટલ હાલો.
ચારસો રૂપિયા તો લઈ ગયા રાજો કમે.
એમાં ના જોવાનું હોય ને. હવે તમે તમે જેમ લડવું એમ લડો, મારે નહીં જોવાનું.
બરાબર, તારે શું નાટક કરવાનો આવું? હા,
પણ ડો મને નથી ખબર એટલે.
જો આજ પછી કોઈનું બાઈક કાઢી ને તો લમણા તોડી નાખે તારા, એ પગ જ કાપી નાખે.
અને આ દૂધની થેલી
લે ચાન બા નહીં પીવો. ઓનો ભોડામાં લાકડીઓ મેલ્યા જેવી તાના સુધરશે. બારસો રૂપિયાનો ખાડો પાડ્યો ઘરમાં. આમાં હું બેહી રહ્યું?
તો દૂધની થેલી તો ફેંકી દીધી.
વાંધવાનું કર સોની મોની.